કેશોદ પોલીસે વિદેશી દારૂનો જથ્થો જોનપુર ગામેથી બે આરોપી સાથે દારૂની એકસો ઓગણએંસી બોટલ કિંમત રૂપિયા એકતાલીસ હજાર છસોના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી લીધા છે. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના મુજબ દારૂ જુગારની બદી ડામવા કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના police inspector BB Koli, police sub inspector B K ચાવડાએ તમામ પોલીસ કર્મચારીઓને સતર્ક રહેવા સૂચિત કર્યા હતા. કેશોદ પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે પોલીસ હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ જીવાભાઈ ડાભી અને કરણભાઈ હમીરભાઈ ભાટિયાને સંયુક્ત રાહે બાતમી મળી હતી કે કેશોદ તાલુકાના જોનપુર ગામે બે શખ્સો ભારતીય બનાવટનો વિદેશી દારૂ વગર પાસ પરમિટે વેચાણ કરી આર્થિક લાભ મેળવી રહ્યા છે. માહિતીની ખાનગી રાહે ચોકસાઈ કરતા માહિતી કરી હોય ત્યારે ખાસ તપાસ માટેનું વોરંટ મેળવી બે પંચોને સમજ આપી કેશોદ પોલીસ સ્ટેશનના police inspector B B Koli, police sub inspector B K Chavda સહિત કેશોદ પોલીસ સ્ટેશનના police head constable Kiranbhai Jivabhai Dabhi, police constable Ravibhai Jagdishbhai Dholakia, Karanbhai Bhatia, Yashwantsinh Yadav, Vinaysinh Sisodiya, Ajaysinh Chudasama Jonpur ગામે પહોંચી માહિતીવાળા મકાનનો દરવાજો ખુલ્લો હોય ત્યારે અંદર પ્રવેશ કરતા બે શખ્સો નાસવાનો પ્રયાસ કરતા કોર્ડન કરી તેમને બેસવાની સૂચના આપી પૂછપરછ કરતા પોતાનું નામ હારૂનભાઈ દાદાભાઈ દલ, રહેવાસી જોનપુર અને રહીમ અબુભાઈ સોડા, રહેવાસી મેવાણા, દરવાજા પાસે કેશોદે જણાવ્યું હતું. ઘરમાં તપાસ કરવામાં આવતા પેટી પલંગમાં શણના ચાર કોથળામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલ નંગ એકસો ઓગણએંસી કિંમત રૂપિયા એકતાલીસ હજાર છસો કબજે કરી પાસ પરમિટ માંગતા ન હોય ત્યારે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સાજિદભાઈ ઇકોવાળો, રહેવાસી અતંગરાયવાળાએ આપ્યો હોવાનું જણાવ્યું હતું. અને કેશોદ પોલીસ સ્ટેશનના police sub inspector B K ચાવડાએ હારૂનભાઈ ડાબાભાઈ દલને અને રહીમ અબુભાઈ સોડાને અટકાયત કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો આપનાર સાજિદભાઈ ઇકોવાડા તેમજ તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી ચલાવી રહ્યા છે. Aniruddhsinh Babariya, R N news, Keshod.